ગુજરાતના અનેક સ્થળો ઉપર હાલ દબાણ દૂર કરવા અંગે કાર્યવાહી છે તે ચાલી રહી હોય ત્યારે જૂનાગઢના માંગરોળની જો વાત કરવામાં આવે તો માંગરોળ પાલિકા દ્વારા છેલ્લા ઘણા દિવસોથી જે અ, માંગરોળની જે ધંધાર્થીઓ છે, જે દુકાનદારો છે, જે મેઇન રોડ ઉપર આવેલા જે દુકાનદારો છે, જે વેપારીઓ છે, તેમને અ, એક અપીલ છે તે કરવામાં આવી હતી અને અપીલની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે દુકાનદારોના જે બહાર રહેલા જે જેને કહી શકાય કે જેને લીધે ટ્રાફિકની સમસ્યા છે તે બનવા બનવા પામી હોય તેવા જે શેડ છે, અ, પતરાઓ છે, હોર્ડિંગો છે તે હટાવવા અંગે અ, જે અપીલ કરવામાં આવી હતી. ત્યારે આજે માંગરોળના એંસી ટકા જેટલા એમ કહેવાય કે વેપારીઓ છે તેમને સ્વેચ્છાએ જ આ દબાણ છે તે દૂર કર્યું હતું અને હાલ પાલિકા દ્વારા છે તે ડ્રાઈવ છે તે યોજવામાં આવી હતી અને ડ્રાઈવની અંદર જે પણ લોકો છે તે આ દબાણ હટાવવા માટે છે તે અ, હજુ સુધી ન હટાવ્યું હોય તેને આગામી સમયમાં દબાણ દૂર કરવા અંગે કહેવામાં આવ્યું હતું. ત્યારે જે દુકાનની બહાર રહેલા જે નડતરૂપ કહી શકાય કે જે શેડ છે, પતરા છે, હોર્ડિંગો છે તે હાલ હટાવવાની કામગીરી છે તે ચાલી રહી છે અને આગામી સમયમાં પાલિકા દ્વારા અ, જે મોટા પાયે જો દબાણ દૂર કરવાની કામગીરી છે તે ત- થશે તેવું હાલ લાગી રહ્યું છે.